જોઈએ, હવામાન વિભાગની આગાહી બાદ આ વર્ષે સતત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો હતો. જૂન મહિનાથી શરૂ થયેલા વરસાદે ઓગસ્ટ મહિના સુધી તબાહી મચાવી હતી અને જેના કારણે દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ છે. દક્ષિણ ગુજરાતના પાકને વધુ વરસાદના કારણે નુકસાન થયું છે અને દક્ષિણ ગુજરાતના અતિ મહત્વના પાક પૈકી એક શેરડી છે. ત્યારે 15,000 એકરમાં શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેને લઈને ખેડૂત આગેવાન દ્વારા નુકસાનીનો સર્વે કરવા કૃષિ મંત્રીને અપીલ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદ વરસ્યો છે, જેને કારણે દક્ષિણ ગુજરાતની અંદર ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. ખાસ કરીને છેલ્લા એક મહિનામાં દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસતા શેરડીના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના જણાવ્યા મુજબ વધુ પડતા વરસાદને કારણે સફેદ માખીનો ઉપદ્રવ હાલ શેરડીના પાકમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે શેરડીનો ઊભો પાકને મોટું નુકસાન થયું છે. હજારો એકરમાં દક્ષિણ ગુજરાતમાં શેરડીનું વાવેતર કરવામાં આવતું હોય છે અને સફેદ માખીને લીધે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં મહદઅંશે ખેડૂતો શેરડીનો પાક લેતા હોય છે, પરંતુ વરસાદી માહોલને કારણે હજારો એકરમાં ઊભા શેરડીના પાકને નુકસાન થઈ રહ્યું છે.